વાત કરીએ, ઉદ્યોગોના કારણે સુરત જિલ્લાના પર્યાવરણ પર ખૂબ જ અસર થઈ રહી છે અને સાથે જ ભૂગર્ભ જળ પણ ઊંડા જઈ રહ્યા છે, કેમિકલ યુક્ત બની રહ્યા છે. ત્યારે કામરેજ તાલુકામાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનનો વિરોધ શરૂ થઈ ગયો છે. કામરેજના ઉંભેડ, લાડવી સહિતના ગામોમાં મોટા મોટા બેનરો લગાવીને એમાં સ્પષ્ટ લખી દેવામાં આવ્યું છે કે આ રહેણાંક અને શૈક્ષણિક ઝોન છે, કોઈએ પણ ઔદ્યોગિક બુકિંગ કે બાંધકામ કરવું નહીં. જો કરવામાં આવશે તો તેનો ઉગ્ર વિરોધ અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ જિલ્લા કલેક્ટરને પણ આ વિસ્તારમાં ઉદ્યોગ ન સ્થાપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
હું ઇન્ડસ્ટ્રીયલ જે આવે છે એનો વિરોધ કરું છું. આજુબાજુના ગામોમાં ઇન્ડસ્ટ્રીયલ આવી છે, એના હિસાબે ગ્રામજનોને ઘણું નુકસાન છે, બહેન બેટીઓને નુકસાન છે, બધા પોલ્યુશન થાય છે, જેથી કરી હું ઇન્ડસ્ટ્રીયલનો વિરોધ કરું છું.
એના માટે અમારે આ લોકો અમુક કાસ પણ બંધ કરી દીધી છે, એટલે ખેડૂતોનું પણ નુકસાન છે. અને આ કેમિકલ યુક્ત પાણી આ લોકો ભૂગર્ભમાં ઉતારે, કાલે અમારે ખેતી લાયક પર એ પાણી ઉપયોગમાં નહીં આવે. અને અમારા જો જળસ્તર છે અત્યારે 80 ફૂટે પાણી આવે છે, 100 એ જળસ્તર નીચે જાય અને આ બાજુબાજુમાં જ ઇન્ડસ્ટ્રીયલ જ છે. અમે જોઈએ છે કે 300 300 ફૂટ બી બોરિંગ કરવા છતાં બી ત્યાં પાણી નથી મળતા.
અમારો ઉંભેળ ગ્રામનો જે વિસ્તાર છે તે હાલ રેસિડેન્શિયલ ઝોનમાં છે અને રેસિડેન્ટ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ કઈ રીતે પાસ થાય અને જો પાસ થયું હોય તો એમના હજુ કોઈ પુરાવા, કાગળ અમને પંચાયતને કે કોઈ ગ્રામજનોને જાણ નથી, એના માટે અમે એનો વિરોધ કરીએ છીએ.